આ છોકરાનું હગું થતું નહીં. હવે મને કોમના વખા પડે છે. આ લોટી લોટી કપાળાનું હગું થઈ ગયું હોત તો સારું હતું. મને હગું તો હોય તો જોવું જ પડશે.
કાકા, ખાવાનું બાવાનું બનાય કે નહીં બનાય?
હા, હોવા બનાવ્યું ને ટાટા ટાટા ખાઈ લ્યો.
કેમ દાદા દાદા એટલે?
એ પડ્યા રાતના ખાઈ લ્યો.
તમે આટલી ઘડા શું કરતા હતા તાણ?
આ તમારા બાના બીજા કોમ નહીં હોતા શેતર ને તમારે તો ગોમમાં નવરું થઈને રખડવું જ છે.
તે કશું નાખો કે વાહન બહાન તાન
એટી કેટી થઈને હજી એ ટોસરા ફોડવાના પડ્યા છે.
તાન તો ખોળો તાન. તાન હવે તો ખોળો.
હવે પોળો તમે પડો અંદર, તમારા લોઢી કપાળ જેવું કપાળ લેતા. અમારા આ ટોસરા બોસરા રોજ ફોડવાના છે. એના કપાળાના થઈ ગયું હોત તો સારું હતું. એના કરમ જ ફૂટ્યા છે લોઢી કપાળાના. આ વાહન બહાન અમારે રોજ ધોવાના અને પાછા આવતા રહેશે ટાઈમસર ખાવા ગામમાં રખડી. અમારા બધા બધા ઠોસરા મારા ફોડવાના હોય છે રોજ.
ફોન થઈ તમે તો ભાઈ તમારો વખો આવ્યો આટલો બધો.
એટલે આ વખત આવે જ કે આ જોજો તાણ, આ છોકરાનું જે હગાઈ થતી નહીં અને આ એના લીધે અમારા બધું કામ કરવું પડશે ને હેરો રખડેલ પેદા થયો છે તે સારું.
હા, એવું છે એમ?
એટલે મને તો સાવા કરે છે, જો બોલે હોય ને રાશા.
કેમ નહીં તમે તમારે આટલો બધો કોક કરો કે તાન?
હવે જોવું તો છે પણ હવે ચોય મળતું નહીં, એનું થતું નહીં એવું થયું છે.
એવું છે એમ?
લડો ઘેર બેસી, એનું તો થઈ જાય તો સારી વાત છે.
તો ભૂઈ ગયો તાન.
હવે તો જોવો તાણ સારું હોય તો.
હા, ભૂઈ ગયો.
હળો પાછો તમારું લોટી જેવું કપાળ લેતા પાણી પાણી લેતા આવો. બોલો રમાજી, ચમ આવવાનું થયું કહો?
ભગવાનથી હા, ઓમ જાતા રામ પછી જોઈએ તો આબા જાય તમે હમાતા લેવા આવ્યા.
હાલો, એવું હતું એમ?
એવું.
હા, મારે ઓને ચોય હગું થતું નહીં તો હોય તો ચોક કરાવું.
એ હાગુ તો ફાર્મસ છે, પણ તમારે હોમાવાળાને 25-25 રૂપિયા માગી તો તમારે હાલવા પડી.
તો એ તો હોમે વાળા તમે આલચ્યું અમે તો જોઈતું.
હા, તો હું વાત કરું શું કીધી, પછી તમારે હું જવાબ આલું.
હા તો તમે જઈને પૂછીને ફોન કરો ને મને,
કશો વાંધો નહીં, હું પૂછીને ફોન કરું.
બરોબર?
હા,
નકર ઓને તે થતું નહીં, કોમમાં મને વખા પડ્યું છે અને એ તો રખડ્યાથી ઊંચા આવતા નહીં.
એવું છે એમ? હા હા,
ખેતરનું કોમ હોય તો મારે કરવાનું અને તો આખો દાડી ચાર લુગડે ટેસ્ટ થઈને ગોમમાં ફરે છે.
સાચી એવું છે એમ?
હા
કશો વાંધો નહીં, હું તમને સમાચાર આલું ભાઈ વાત કરીને.
હા, તે તમે મને સમાચાર ચા પાણી નહીં કરવાનું
ચા પાણી નહીં હવે પછી કર્યો, હવે ચા પાણી હાલ નહીં હવે.
એવું એમ?
એવું.
હા તો તમે મને ઘેર જઈને સમાચાર આલો ને એટલે હો ઓનું થઈ જાય તો એટલું મારા.
હા, રોડો.
હવે ઠાકો ફિટ થાય એમ છે.
હારું, રોમજી આઈને યારો તો આલી ગયા છે, નકર ના થોત તો મારા છોકરાને મારા ના લોધી કપાળા બેને આખી જિંદગી વાહન કશાને તૂટી જવું પડે. હા, ના તાન રોધવાન તો કરું. આ અમે રોમાજી જાય કઈ તો જ્યાં છે. હા, હવે કાઠું તાણી, હવે શાંતિથી આ પોતાના રોટલા કરેલા હારા હો, બીજા કરતા તો આજે આપણે વધે એ જ હારું. ત્યાં લોધી કપાળા બારે.
ઓ. આવો. શું કાકા રોટલા? મારે તો બહાર ખાવા જવું છે.
હો, બહાર જઈને ખાઈ દો કે આ કમણી કરવા જતા હોય તો ખબર પડે કે બહાર જઈને ખાવું છે.
હા, મને તો પૈસા આલો, મારે તો હોટલમાં ખાવા જાવ. તમારું રોધેલું મન નહીં ભાવતું.
કશું પૈસા પૈસા નહીં જાય, જવું હોય તો જતો રે.
તમારું રોધેલું મન ભાવતું નહીં કાકા.
એક તો હું છું તો તારા હગની વાતો કર કર કરું છું, જોતે જોતે ને તારા તો બહાર ખાવામાં ઊંચો નહીં આવતો તું.
મને તો હોટલનું જ ભાવ, મને ઘરનું ખાવાનું ભાવ.
એ તો આવા બહેરું એટલે ખાજો કે ખબર પડે. પણ કાકો રજાલા છે એટલું સારું છે હાલ.
એ તો આવા તાણ વાત.
પછી હાથે રોધવું પડશે, એના કરતા જપી જો હવે હોટલમાં ખાધા વગર. જો હડો હવે ઘરમાં મરો. બોલો રમાજી.
હલો,
હા બોલો.
વાત તો કરી મેં,
હા બોલો બોલો.
તો અમારે 10,000 રૂપિયામાં માગી છે.
હા તે કશો વાંધો નહીં, માગતા હોય તો આપણે વયાને લઈ જતો તાર.
હારો તો હું આવું લેવા.
પૈસાની ચિંતા નહીં, હોવા વાળા માગતા છે તો હાલશે આપણે.
એ હા,
હો, આઈને લઈ જો તાર.
એ હા.
એ હા. હા, રમાજીનો ફોન આવ્યો, 10,000નો ચોકથી વળ કરવો પડશે. એટલે તમે જોવું ઘરમાં બરમાં પડ્યા હોય.
એમ છે કો?
આવો રમાજી, આવો આવો, બેહો.
હા,
બે
લ્યો તાર. બીજું શાંતિ છે ને?
છોકરાઓ પાણી લાવજે.
એ લાવો કાકા.
તો બસ મજા છે.
હવ શાંતિ તમારે? જુઓ જતા પેલા આપડે કબાટમાં 10,000 રૂપિયા પડ્યા લેતા આવજે.
હા, લાવો કાકા.
તમે પૈસા આલો, હું તરત જ હાલ તરત જ જઉં છું.
ઈ જો છો?
હા, તરત જ.
હા તો મહેમાન નહીં જોતો તાને.
હવે કે હાલ હાલ તમે પૈસા મોકલાવો તો હું હાલ તરત લઈને જઉં જ છું હવે.
એવું એમ?
હોવે.
હા તો હું પૈસાનો વળ કરીને જ રાખ્યો. મેં તો રોમાજી હમણાં આવતા જ હશે.
હા,
હેડજે છોકરા.
લો કાકા.
લ્યો, આ 10,000 રૂપિયા કમ્પ્લીટ છે, પૂરેપૂરા કમ્પ્લીટ.
પૂરા છે ને? હા, બરોબર. બીજું કહો.
બીજું તો કોઈ નહીં હવે.
તમારે પાકા પાયા થઈ જાય, બીજું શું, તમે ચિંતા ના કરતા.
હા, એ તો વાંધો નહીં, પણ અમારા છોકરા બોકરાનો ફોટો પાડતા હતો એટલે અમારા મહેમાનને બતાવતો ભાવે.
લ્યો તમે, તો તમે પાડતા હો લ્યો તમારા છોકરાનો.
લાવો તમે ફોટો પાડું અને તમે અમે બતાવજો.
હા.
પડી ગયો. લ્યો તાર રમાજી, આ ફોટો પાડી લ્યો, અમે બતાવજો, બરોબર?
હા, હડો.
અને વાત કરતા આવજો તમે.
કશો વાંધો નહીં.
હો? હાલ નીકળવું હોય?
હા હા, તો હવે નીકળી જાવ હું.
આ ચા મેળવા દીધો હોય તો તાર?
ચા ને હવે પછી પીસ્યોડો.
હા તો
આટલા મને
લો કાકા, તમે આટલો લુગડો ધોઈ નાખો. બેહી રહ્યા છો તે.
હવ, તમે તો મને મોટો કરો ખરા કા, એટલે હું તારા લુગડો ધોવું.
તો અમે નવરા છો પણ શું કરો છો કોઈ કોમ?
અમે આખો દાડી રખડે તો છો, તમારું મોટું બધું ઝાકડા જેવું કપાળ લેતા. લાવો હવે ધોવા જ પડશે કે તાણ હવે પેલા કર્યા છે તે. આ મારા બધા આ નાટક કરવાના રોજ આ ઓનું થઈ ગયું હોત ને કપાળાનું તો સારું હતું. રોજ રોજ સો પલર તાલ ખરી વાત. અને એ તો રખડે રખડે જ કરું છું આખો દાડી, ઘણા એના બાપને મોટા કરતા હોય એમ.
એટલે હોમતે લે તારે આ તો જાણ એક બધા વાહન તો ઘરે એક દાડો લુગડા ધોતા હોય.
આ શું કરે, આ ફોન તો કરવું પડે ને કે આ છોકરો એવો થશે. આવો.
હા, કેમ કામ?
અને આ શું પેલા લગાવ્યું છે? આવું મોતી આયા છે કે શું?
ના ના, મોતિયા નહીં આયા લે, આ તો પહેરવા પડે.
તાણે એવું છે. હડો દે, આપડે ઘેર બેસીએ.
સમય આવે એટલે બધા પહેરવા પડે.
હેડો. શું કહેતા હતા કો, હડો.
હવે હોમન 10 આલે પણ 10 આલે મોને એમ નહીં.
ચમ
એમ કે બીજા લાવો 10,000 રૂપિયા.
એવું છે?
હોવે.
હા તે કશું હતું નહીં, એ કરી આલે, પણ મારા કપાળાનું થઈ જાય સારી વાત છે.
થઈ જાય કે રેવાય કે 10 મોન મોને એમ નહીં તો બીજા 10 કરી આલો કે.
હા તો તમે બે હું પૈસા લેતા આવો. હડો.
હા, રોડો.
હો હા, ચલો.
હા,
વી તો વી, પણ મારા લોઢી કપાળું થઈ જાય સારી વાત છે. કયો રમાજી આ પૈસા?
આ 10,000 હોમાં પક્કા કરો એટલે તમે કાલ હવા તૈયાર થઈ જો.
એવું એમ?
હો, ગાડી લઈને તમે આવી જજો તમે તાર.
હા તો તમે મને ફોન કરજો, બરોબર છે? તમારે હેડવાન થાય એટલે અમે તૈયાર થઈ રહ્યો, બરોબર ને?
હા, હારું.
આ છોકરાઓ, એ છોકરા ઉભા રહે.
એ હા કાકા, શું આખો દાડો ટોકા પાડ પાડ કરો છો?
તું આ ઘેર ખુલ્લું રાખીને તો જતો ના રહેતો રખડવા ઢઢણવા બઢણવા. અમુક પેલા ઈકન જઉં છું, પેલા સવજી ઈકન, બરોબર?
હા હા, એ હા,
અને તું જો આ ખુલ્લું મેલીને જાતો ના, બરોબર? હું એમ કહીને આવું કાલનું.
એ હા.
સવજી, હું હોય પડ્યા હો તમે?
એ આવો આવો હોમતુજી, આવો આવો બેહો.
હું હોય પડ્યા રો આખો? હું તો તમારા ઘેર જઈને આવ્યો અને તમારે કોમ હતું તે.
મને તો ઘેર કંટાળો આવે એટલે હવે ઊભી રહ્યું ભાઈ કમ બોરે તાણી
એવું છે એમ? અને આપણે કાલ સવારે જવાનું છે, બરોબર? એક જગ્યાએ આપણે છોકરાને હગું જોવા જવાનું છે.
ચોકન
એટલે કાલ વહેલા 8 વાગે તમે તૈયાર થઈને આવતા રહેજો. આપણે ગાડી આવી જાય એટલે તમે ગાડીએ ડાયરેક્ટ આવી જાય, બરોબર ને?
કેટલા વાગે જવાના?
વહેલા 8 વાગે તૈયાર થઈને રહેજો, બરોબર?
8. સારું હેડો.
આ તમને કહેવા તો ઠેઠ ઘેર જઈને આવે, પણ તમે મળ્યા ના ઘેર તો ઠેઠ બોરે આવવું પડ્યું મારે.
સારું, ઘેર કંટાળો આવે છે એકલા.
એવું છે?
હા
હા, તો આમ ઊભો ને હું જઉં ત્યાં, બરોબર? અને કાલ ભૂલતા ના પાછા આટલું.
સારું હેડો. સારું આવજો.
હો, કાલ તૈયાર થઈને આવી જાજે વહેલા 8 વાગે.
હા.
હા, એ ક્ષેત્રમાં જઈને આ થાચી રહ્યો, કેટલા શેઠે જઈને પડ્યા હતા. દાદા, ગાડી વાળાને ફોન કરીને કહી દઉં કાલ આવી જાય. હા, બેહી રહ્યા કઈ ચા બા મેલો કોક, તમારો બાપ કંટાળીને આવ્યો છે.
એ મારા બદલા કંટાળીને આવ્યો કાકા.
ઓ તો તારા બદલે જ જો તો કપાળા. હેલો હેલો, ગેડુજી બોલ્યા? હા, તો આપણે કાલ વહેલા 8 વાગે એક વર્દી છે, આપણે જવાનું છે છોકરાને હગું જોવા. હા, તો કાલ વહેલા 8 વાગે આપણા ઘર આગળ આવી જાજો પાછા. હો હા, ભાડું તો એ તો હાલ દેવું હોજી.
તો ગાડીવાળાને કેવરાઈ ગયું. હવે તને હવે ઘેર જઈને આરામ કરું થોડી વાર ઘરમાં જઈને.
આ મારી ચાઉંડ.